શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર, શ્લોક એકત્રીસ. યદા ભૂત પૃથક ભાવમ એકસ્થમ અનુપશ્યતિ તતઃ એવ ચ વિસ્તારમ બ્રહ્મ સંપદ્યતે તદા. અનુવાદ: જ્યારે વિવેકી મનુષ્ય વિભિન્ન ભૌતિક શરીરોના લીધે વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરી દે છે અને જીવો કેવી રીતે સર્વત્ર વિસ્તરેલ છે એ જુએ છે, ત્યારે તે બ્રહ્મજ્ઞાનને પામે છે. ભાવાર્થ: જ્યારે મનુષ્ય જોઈ શકે છે કે જીવોના વિભિન્ન શરીરો વ્યક્તિગત જીવની વિભિન્ન ઈચ્છાઓને કારણે ઉદ્ભવે છે અને તે ખરેખર આત્માની માલિકીના હોતા નથી, ત્યારે તે વાસ્તવમાં જોઈ શકે છે. દેહાત્મ બુદ્ધિના કારણે આપણે કોઈને દેવ, કોઈને મનુષ્ય, કૂતરો કે બિલાડીના રૂપમાં જોઈએ છીએ. આ ભૌતિક દ્રષ્ટિ છે, વાસ્તવિક દ્રષ્ટિ નથી. આ ભૌતિક ભેદભાવ દેહાત્મ બુદ્ધિના લીધે થાય છે. ભૌતિક શરીર નષ્ટ થયા પછી આત્મા એક જ રહે છે. એ જ આત્મા ભૌતિક પ્રકૃતિના સંપર્કથી જુદા જુદા શરીર ધારણ કરે છે. જ્યારે કોઈ મનુષ્ય આવું જોઈ શકે છે ત્યારે તેને આધ્યાત્મિક દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. એ રીતે પશુ, માણસ, ઉચ્ચ, અધમ વગેરે ભેદભાવથી મુક્ત થયેલો મનુષ્ય પોતાની ચેતનામાં વિશુદ્ધ થાય છે અને પોતાની આધ્યાત્મિક ઓળખમાં રહી કૃષ્ણ ભાવનામૃતનો વિકાસ સાધી શકે છે. ત્યારે તે વસ્તુઓને કેવી રીતે જુએ છે તેનું હવે પછીના શ્લોકમાં વર્ણન થયું છે. સર્વે મિત્રોને Dipti Joshina જય શ્રી કૃષ્ણ.